મેં કુળદેવીને મારી શોધવા માટે ફર્યો છું, મારે ભક્તિ કરવી છે મારી. મને એ દીવો મળતો નહીં માં, ખાલી આટલું મને જવાબ આલો માં. મારે હા પણ પહેલાં ભક્તિ નહોતો કરતો, પણ માં તમારા જાનના વિડીયો હું જોયા કે કુળદેવી વગર જગતમાં ઉદ્ધાર નથી, કુળદેવી વગર ઉદ્ધાર નથી માં.
કંઈક લખાવું લખી લે.
આઠ ભાઈનું કુટુંબ છે પણ મેં કોઈ માનતું જ નથી, કુળદેવીનું કોઈ નિવેદ નથી કરતું માં. અમારી દાદીને બેહાડેલી છે સિકોતર તરીકે, એને બકરો આપે છે મારી અને દારૂ અર્પણ કરે છે માં. પણ મેં એવું તમારું પ્રવચનમાં સાંભળ્યું કે જે ઘરનો મોભ હોય, જે માનો કે કુળદેવી વગર કોઈ દેવ બીજા રાજી થતા નથી મારી. કુળદેવી રાજી તો જગત રાજી મારી. બસ મેં કોઈ કુળદેવીને મારી દીવો શોધવા નીકળ્યું નહીં, પણ મેં નીકળ્યો છું મારા ભાવથી. મને બસ કુળદેવીનો દીવો બતાવો, મારે એની ભક્તિ કરવી છે માં.
તું આલે બકરો?
કોણ મેં ના ના મારી.
અરે ભાઈ તું બકરો આલે છે? એક બે ત્રણ ને ચાર આમ જોવા જાય તો સાત ઘર મળે. કેટલા મળે?
સાત ઘર, સાત સાત.
સાત. તને સાત ઘર મળશે.
હા હા મારી,
સાત ઘર, એમાંથી ત્રીજા નંબરનું ઘર હશે.
હા મારી,
એ ઘરમાં મગન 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 ભાઈનું લેવા ખાવા થશે.
હા
તું કુળદેવી ગોતવા આવ્યો છે, તને પ્રમાણ આપું છું એમ કહું છું.
હા મારી, હા માં,
શું કીધું? તો તમારા અસલ ગામડે જજો, ઘરે જજો અને સાત ઘર ગોતજો.
હા માં,
અને ત્રીજા નંબરનું ઘર હોય એના મગનભાઈને લેવા ખાવા થશે કે ભાઈ પેલા મગનભાઈનો ભૂગવટો હતો, જો મગનભાઈ મળે તો એ ઘરે બે અગરબત્તી કરજે.
હા માં, હા માં, હા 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 માં,
ઘરમાં કોઈ જવા દે ના જવા દે, કઈ કરવા દે ના કરવા દે, પણ બે અગરબત્તી તો કરીશ ને દૂરથી આમ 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 આમ.
હા મારી કરીશ. હા માં,
અને માના હૃદયમાં કહેજે કે માં, તમને ખબર નથી કે તમે મારી કુળદેવી કોણ છો, પણ અમારા દાદા અમારા દાદા ભક્તોમાં મગન દાદાના ભક્તોની અંદર આ ઘર તમારું અસલ અંદર તમે મહાકાળીમાં બેઠા હતા.
હા માં, હા માં, હા માં, હા માં, મહાકાળી માં.
તારી કુળદેવી કોણ થાય? તારી પાંત્રી ચાલી વર્ષ થઈ ગઈ. ચાલીમાંથી તું માનો કે વીસ વર્ષમાં લાઈનમાં પડ્યો હોય, માતાને ગોતવા માણસ વીસ વર્ષમાં પડ્યો.
હા માં,
આજે ચાલી પાંત્રીસ વર્ષ થયા, પંદર વીસ વર્ષ થયા ભાઈના કુળદેવી ગોતવા. કેટલા વર્ષ ગયા?
પંદર વીસ વર્ષ
પંદર થી વીસ વર્ષ થયા કુળદેવી ગોતવા, પણ કુળદેવી મળતી નથી.
નથી માં.
ચલો મેં ગોતી નાખી ને,
હા માં, તમારા પ્રવચન સાંભળ્યા પછી જ મારી મને આ ભક્તિ જાગી.
હજુ તો આ ભણ હજુ વાર છે, તો શરૂઆત છે.
એટલે મગન દાદા મળે પછી એ ઘર ઘરને યાદ કરજે કે માં તમે બેઠ્યા છો, અમે ભાગ્યશાળી કહેવાય કે તમારા દર્શન થાય, અમને ખબર પડી કે મા કાળી માં અંદર તમે છો, અમારા પૂર્વજો બેસાડી ગયા ઘરની અંદર, તો હે મા કાળકા તું રાજી થા.
હા માં. હા માં. હા માં. હા માં.
શું કહેવાય?
હે માં કાળકા તું રાજી થા.
હા, અને ઘરે આવીને મહાકાળી માનો દીવો કરજે.
હા માં.
કોનો દીવો?
મહાકાળી માનો.
મહાકાળી માનો દીવો કરજે.
હા માં.
ત્રણસો ગ્રામ ચોખા ખવડાવજે.
હા માં.
પાંચ વખત મહાકાળી માના દીવે ખોડો નાખવાનો. માને કહેવાનું કે માં તમે મારી કુળદેવી, આજથી તમે ખૂબ રાજી થજો.
હા માં.
અને એના માનો કે મંગળવારે કર, સવારમાં મંગળવારે સવારે કરજે અગિયાર વાગ્યા પહેલા.
હા હા. હા માં.
અને બરોબર આવતો મંગળવાર હોય એની પહેલા તને મહાકાળી માના દર્શન થાય.
હા માં. હા માં.
મહાકાળી માના દર્શન થાય એટલે બરોબર તું ઊંઘમાં છે, તને ખબર જ નથી કશું.
હા માં.
અને મહાકાળી માની મોટી મોટી બે આંખો દેખાય ને તને આખું પાવાગઢનું ચિત્ર દેખાય તો માનજે કે હું મેલડી ગોતીને લઈને આવી.
હા માં. હા માં. માં મેં વિચાર્યું નતું, મેં વિચાર્યો કે માં જોડે મારી વાત થાય વાત થાય, પણ મારી તમે અંતરની વાત મારી જાણી લીધી.
તો ખરી કે માણસ આવે છે પૂછવા જ માટે, પણ હું અલગ રીતે જવાબ આપીશ.
હા માં, તો ઓળખાય માં.
ઓળખો, મારા જવાબ આપવાનો છે તો ગમે તે રીતે આલીશ.
બસ.
એટલે જે મંગળવાર સવારમાં કર અને અઠવાડિયાની અંદર તને સપનું આવે, તને પાવાગઢ દેખાય, માતાજીની આંખો દેખાય, માતાજીનું મંદિર દેખાય, એ તારા માની લેજે કે તારી કુળદેવી મહાકાળી માં થાય.
હા માં. હા માં. હા માં. હા માં.
આમથી આમ ફાફા મારતો નહીં, કોઈ બીજી વાતમાં ઉભો રહેતો.
નહીં. હા માં. નહીં.
મહાકાળી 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 કાળકા કાળકાનું ભજન કરજે.
હા માં.
અને બરોબર તારા ઘરે ડોશીમાં આવે અને લાલ કલરની સાડી પહેરેલી હોય ને ફાટેલી હોય અને પંચોતેર થી એસી વર્ષની ઉંમર હોય ને તારા આંગણે આવે એટલે તું ખવડાવજે.
હા માં. હા માં. હા માં.
અને તારા ઘરે બેટા મેલડી ના આવું બનીને તો મારા અવતારમાં ખોટ પડાવું મેલડી છો આ કળિયુગમાં.
હા માં. હા માં.
મુર્શિદ બનશે પણ નદીને ગંધર્ફિયા મેલડી છો.
હા મારી.
એટલે તારા ઘરે ડોશીના રૂપિયા આવીશ, બરોબર આ ભાઈ જેટલી પાતળી હશો, થોડું માથે ઓઢેલું હશે.
હા. હા માં. હા માં. હા માં.
જો હું તને મળું એટલે અમરતના દીકરાને મળજે, મારો ફોટો પાડતો નહીં, હું મેલડી છું.
હા માં.
અસલ સ્વરૂપમાં તારા ઘરે અહીં રોટલો ના જમું તો મારું નામ મેલડી નહીં, હું મેલડી છું.
હા. હા માં.
આ કળિયુગની અંદર સિંધ વને છપરા નદી ગંધર્વ્યા મેલડી છું. ડોશીમાં આવે, ડોશીમાં ડોશીમાં આવે અને ડોશીમાં આવે અને તારા ઘરે આવે એટલે બેહાડજે.
હા માં. હા માં. હા માડી.
કઈ કઈ કાળું કે સફેદ કે લાલ કોઈક હાડી એને ઉઠાડજે.
હા માં.
અને એમના બે પતિ પત્ની બે ભેગા થઈને એમના પગ દબાવજો, ખીર ખવડાવજે, હું મેલડી છો.
હા માડી. હા માં, ખવડાવીશ માડી.
અને મારા માના માનો આભાર માનજે.
મારો કળિયુગમાં કોઈ ચિત્ર નથી, મારા ફોટા નથી અને મારા પાડતો નહીં. જો તે મારો ફોટો પાડ્યો તારા ઘરમાં સમજી લેજે દુઃખ આવશે.
ના માડી, નહીં પાડું. ના, નહીં પાડું માં.
પણ હું તને એમ કહું છું કે તું મારી રાહ જોઈને બેઠજે ને બરોબર તારા આંગણે આવું અને તને બેટા કહું અને તને ખબર પડે કે આપણી માં આવી, આજે મેલડી આવી અને તારા ઘરનો ઉમરો અંડોડીને તારા ઘરમાં આવું અને તારા ઘરે બેહું, આવી રીતે નીચે બેહું, નીચે બેહું.
હા માં. હા માં. હા માં.
આમ પલંગ છે, પલંગ ઘરમાં ઘૂસો એટલે, અને પલંગ છે ઘરમાં ઘૂસો એટલે પલંગના જોડે પાછી આમ કરીને બેહી જાઉં.
હા માં. હા માં. હા માં.
એટલે એવું માનજો કે અમરતની મેલડી આવી આજે ખીર ખાવા.
હા માં. હા હા માં, રાજા છો માં તમે. કલી.
અરે બરોબર ખીર ખવડાવજે. શું ખવડાવીશ?
હા માં. ખીર.
હા, ખીર ખવડાવજે, બાજરીનો રોટલો ખવડાવજે, બાજરીનો રોટલો ખવડાવજે, ખીર ખવડાવજે.
હા માં. હા.
પછી માના માં વિદાય લેશે ને એવું કહેશે કે બેટા હું હવે જઉં છું. એ જાય એટલે ત્રણેયના તમારા બધાના માથે હાથ મૂકશે.
હા માં. હા માં.
એટલે એના જેમ જેમ તમારા માથે હાથ મૂકે એવું સમજો કે તમારી વેળા બદલાવાનું ચાલુ થયું મેલડી.
હા માં, રાજા છો માં રાજા. પરમ પૂજ્ય અમરત બાપાની મસાની મેલડી.
તારી ને મારી શરત એટલી રહી, મારા પગ નથી દબાવવા.
હા માં.
વહુ બેટા, મારા પગ નથી દબાવવા. મેં કીધું તો ખરી, તારી હાહુ ને હાહુ બની નાવું તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં, હું મેલડી છો.
હા માં. હા માં. આવો અવસર
તારી હાહુ ની હાહુ બની નાવ તો મારું નામ મેલડી નહીં. હાહુ ની હાહુ બની નાવ તો મારું નામ મેલડી નહીં.
મારી આ.
તને ખબર શું પડે આ કળિયુગમાં?
હા માં.
ખબર શું પડે કે અમરની મેલડી જાગતી હતી, બોલતી હતી, ના કળિયુગમાં બનાવતી હતી?
હા માં. હા માં.
અને જો તને સમય આપું છું, હું સીધો મને સફળ રૂપિયા મેલડી બોલું છું.
હા માં.
જો આમાં કેટલા વાગ્યા પટેલ? આમાં કેટલા વાગ્યા? હા, ત્રણ ને પાંચ થઈ છે.
હા માં.
ચાર વાગ્યા પહેલા તાર તાર પેઢીમાં પહેરી જવું તો જ માનજે કે હું મેલડી આવી હતી.
હા માં.
કેટલા વાગે?
હા માં. ચાર ચાર ને ચાર.
બરોબર. પછી પ્રભાત રાજા કરણની વેળા પૂરી થાય અને અંધારું થવાનું હોય અને સૂર્ય નારાયણ વિદાય લેતા હોય અને મારા હોનાના પુષ્પરથ પર આવીને તારા પેઢીમાં ના ઉતરું તો મારું નામ કર્યું મેલડી નહીં.
હા માં. હા માં. હા. હા માં. હા માં. હા માં.
ચાર વાગ્યા પહેલા જ મેં તને સમય આલ્યો છે. હું મેલડી બોલું અસલમાં બાવન મહાની મેલડી છો.
હા માં.
બોલું ના બને મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છો.
હા મારી. ના મેં રાજા છો માં, રાજા છો તમે.
હું રાજા મેલડી છો. આ કળિયુગની અંદર બોલું ના બને મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
મારા અંતરની વાત જાણી લીધી માં.
રોગી જોગી ભોગી બધાના પિન તૈયાર થઈને આવેલી મેલડી છો.
મારા મારા અવતારની મારી.
એટલે પાવાગઢમાંથી ઉતરી મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું. પેલો પગ મૂક્યો, કેશ મારા ખુલ્લા હતા, પાછા કેશને ભેગા કર્યા અને ચોટલો ગુથ્યો. હું મેલડી છો.
હા મા મા.
મેં કાળકાએ મારો ચોટલો ગુથ્યો, મોરનો પીસું માથે ભરાયો અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરી પાછી રથમાં બેઠી હું મેલડી છું. મારો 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 રથ આવ્યો, હું મેલડી બેઠી.
કાળકા બેઠી અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું, મેલડી છું.
હા માં, મારા ઉપકાર મારી ભલે મારી આજે મરું કે કાલે મરું, પણ તમે જે આ કીધું કે તારા ઘરે હું આવીશ, મારી ધન છે મારા.
અરે રે પટેલ, મેં આને કીધું તો ખરી કે ચાર વાગ્યા પહેલા આવો અને તારા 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 ઘરે આવીને ખીર ખાઓ, બાજરીનો રોટલો જમાડજે, મારા પગ થોડા દબાવજે, મને થાકી લાગે છે પટેલ.
હા માં, મારો હા માં, હા દબાઈ
મારા તેર હજાર વર્ષ થયા હું ડોશીના રૂપે ઉતરી છું, મુર્શિદ મને શપરા નદીના ગંધર્વ્યા મેલડી છું બેટા.
મારી,
મારા તેર હજાર વર્ષ થયા હું ડોશી બની ગઈ છું, મારાથી મારાથી ચલાતું નથી, હું પડી જાઉં છું, મને વાગી જાય, મને યાદ રહેતું નથી, મને સંભળાતું નથી, મને જવાતું નથી.
દબાઈશ મારી, દબાઈશ માં તમારી.
પણ બેટા તારો સાચો ભાવ, શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવ રાખજે. મેં તને કળિયુગ મેં મેલડી આપીશ, તને કાળકા આપી, તને જોગણી આલી છે.
હા માં, હા માં, હા માં, હા માં, હા
તું દુનિયાની બધી જ માતાઓ લઈને બેટા બેઠ્યો હોય, બહારથી દેવા ખાવાની મારી ખોડિયારના રામ છે.
હા માં, હા માં,
પણ મેં તને કીધું કે મેં તને કીધું કે બરોબર ચાર વાગે અને ડોશીના રૂપે આવું લાલ લુગડું પહેરેલું હોય, થોડું પાટેલું હોય, માનજે કે અમૃતની મેલડી તારા ઘરે આવી હતી, હોનાના રથમાં આવી હતી.
હા માં, હા માં, હા મારી,
પણ તારણ મારે એટલી શરત રહી પટેલ કે હું મેલડી આવું તારા ઘરે, તારી સેવા તારી સેવા છે હું કબૂલ કરીશ, તારી ખીર ખવડાવેલી, હું ભગવાનના ઘેર લખે, પણ મારો ફોટો પડાશે નહીં.
હા માં, નહીં પાડું માં,
જો મારો ફોટો પાડ્યો પટેલ તો હું કળિયુગમાં રિહાઈ નીકળીશ તારા ઘરેથી, મને યાદ રાખજે હું મેલડી છો.
ના માં, નહીં પાડું, મારી ફોટો નહીં પાડું માં.
બસ મેં તને કીધું કરી, તું મને આઈને મળજે ને મને આઈને કહેજે કે માં તમે આઈને ગયા ખીર ખાધી અને માં તમને મેં આટલું આટલું મેં તમને અર્પણ કર્યું છે, માં તમે રાજી છો ને તારો હું પાછી મારો રૂપ લઈને આવું તો મારું નામ મેલડી નહીં, મને ઓળખો ને તો ઓળખાય બેટા.
હા માં, હા માં, હા મારી, ભલે માં,
તને કહું છું, તને બહેને કહું છું, ખોડો નાખ્યો હોય, નિવેદ આલતી હોય અને ખોડિયાલ ખોડિયાલ ભક્તિ હોય અને ખોડિયાલના જોગણીના દીવા થતા હોય, ના બોલું તો મારું નામ કળિયુગમાં મેલડી નહીં.
હા હા માં, હા માં, હા માં, હા માં, ખોડિયારનો જોગણીનો દીવો થાય છે મારી.
પણ ભક્તો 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 ભૂલા પડે, માતાઓ શું કરશે?
ખોડિયાર અને કાળકાને જોગણીનો દીવો.
ભક્તો ભક્તો ભૂલા પડે, માતાઓ શું કરશે?
હા માં,
તમે એવું કહો કે આ માતા અમારી છે, પેલી માતા અમારી છે, અમારી આ કુળદેવી છે, અમારી પેલી કુળદેવી છે, આપણા વડવાઓ કઈ નથી ગયા. પણ હું તને કહું છું તો ખરી કે હું અસલા કળિયુગમાં મેલડી ગાતી હોય ને મેં તને સમય આપ્યો છે ને સમય સાથે આ હિન્દુસ્તાનની આખી ધરતીની આખી પૃથ્વીને પરમ બ્રહ્મ વાત કરતી હોય હું સમય સાથે તો અમૃતની મેલડી હતી, હું મેલડી હતી.
હા માં, હા માં, રાજા છો માં, રાજા.
મારો મારું કંઈક લખાય આ કળિયુગમાં, મારું કંઈક લખાય, એમાં તારો ફોટો હશે પટેલ.
હા
મારું મારું લખાયામાં ફોટો હશે કે આ પરિવારના ઘરે જઈને હું ખીર ખાઈને અમૃતની જોગમાયા મેલડી આવી હતી અને હજારો લાખોના કરોડો વરસ જાય અને મારું કંઈક વંચાતું હોય, કંઈક ખૂણામાં પડ્યું હોય અને કોક કોકના હાથે કદાચ જડી જાઓ અને કોક વાંચતું હોય અને બરોબર પહેલું બીજું ત્રીજું ચોથું પાંચમું છઠ્ઠું સાતમું આઠમું નવમું દસમું અગિયારમું અરે અરે બાર તેર પત્તા પૂરા થાય અને પાછી બીજા પત્તે ના મારા દર્શન આલું મારા ભક્તોને તો મારું નામ મેલડી નહીં પટેલ, હું કળિયુગમાં મેલડી છો.
હા માં, હા માં, ધન. હા માં, હા માં, હા માં, હા માં, માં તમને જોઈને જ ભક્તિ જાગી મારી, તમને જોઈને તમારા પ્રવચન સાંભળીને જ ભક્તિ જાગી માં.
જો મેં તને માં આલી, સેવા કરજો, ખોળા નાખજો, ભક્તિ કરજો ને ભક્તિ શીખવાડજો, સાચું બોલજો, સાચું ખાજો ને સાચા રસ્તે માર્ગ જજો બેટા.
હા માં. હા માં. હા માં. હા માં.
મેં તને કીધું કે તારા ઘરે તું રાહ જોઈને બેઠજે ને મારા હોનાના પુષ્પ વિમાનમાં બેહીન બેટા હું મેલડી તારા ઘરે તારા ખીર ખાવા ના આવું તો મારા અવતારમાં ખોટ પડે, હું તને એમ કહું છું બેટા.
હા માં. ભલે માં. હા માં.
પણ એવું કહું છું કે તારા ઘરે એક લાલ કલરની હાડી મારા માટે મૂકી રાખજે, ત્યારે ક્યાં તું ખરીદવા જાય અને તું ખરીદવા જાય ને પાછી હું અલોપ થઈ જાઉં તો પટેલ, એટલે મારા માટે લાલ કલરની હાડી ગોતીને હારી રાખજે, એટલે હાડી તારા ઘરમાં મૂકીને રાખજે બેટા.
હા માં, હા માં. હા માં. ના. હા માં.
અને ડોશીના સ્વરૂપે આવું તો ડોશીને હાડીને અર્પણ કરજે, એટલે હું મેલડી રાજી થઉં.
હા માં. હા માં. ભલે.
પછી તારા બાળ બચ્ચાને બધા જ સુખે.
હા માં.
આ તો કળિયુગ છે, કળિયુગ છે, કોઈક માને ના માને, કોઈક વિચાર કરે ના વિચાર કરે કે શું ચાલે, શું હશે, કેમ હશે, કેમનું થતું હશે.
હા માં. હા માં.
મેં તને કીધું કે મારી રાહ જોઈને બેઠજે અને એક લાલ કલરની સાડી ખરીદીને મૂકજે અને રોજ યાદ કરજે, જેમ શબરીના બોર ખાવા આયા હતા રામ ભગવાન, એવી રીતે અમરતની મેલડી ના આવું તારા ઘરે ખીર પીવા તો મારું નામ મેલડી નહીં એમ કહું છું.
એ જ માં. હા માં. હા માં. હા માં. મારો અવતાર, મારો અવતાર.
જેમ શબરીના પટેલ રામ મળ્યા એમ પટેલ તને હું મેલડી ના મળું તો મારા અવતારમાં ખોટ પડ્યો કહેવાય.
હા માં. હા માં.
આ કળિયુગમાં ઇતિહાસમાં લખાશે કે શબરીને મળ્યા તા રામ અને મારા ભક્તને મળી ત્યાં મેલડી. ઓળખો.
તો ઓળખાયમાં.
પછી આ તો કદાચ હેડી ના આવતી હોય, ચાલી ના શકતી હોય તો પકડીને બેહાડવી પડે પટેલ, પકડીને ઉઠાડવા પડે પટેલ.
હા માં, બેહાડીશ માં. હા માં,
મારા તો તેર હજાર વર્ષ થયા, એટલે મને ઓળખો, મને ઓળખો.
બેહાડીશ માં. તમારા પગ બી દબાઈશ, તમારી સેવા બી કરીશ તો ઓળખાય.
એટલે આનંદ કરીને જાઓ, રોઈને ના જશો, આનંદ કરીને જાઓ.
હા માં. બસ માં, તમે જે કીધું મેં આ મારો અવતાર મારી ધન્ય થઈ ગયો માં, ધન્ય થઈ માં.
હો, અરે બધાના અવતાર ધન્ય કરવા આવી છું.
સર્વ
સમય વેળા ચોઘડિયું બને ત્યારે રમવા આવું ને હું તો મેલડી છું.
હા માં, મેં સર્વને કહું છું, મેં આવતો લો, મેં મા પર શ્રદ્ધા ભાવ રાખેલી. માં તું જગત જજની જોગ માયા મારી જાગતી જોગ છે માં. આ કલયુગમાં મારો અવતાર મારી આ તને તારા ચરણ સ્પર્શ કર્યા, મારો અવતાર મારી ધન્ય છે, ધન્ય છે.
અરે મારા પગે લાગવાનું નથી, તમે મારા ને હું તમારી છું.
હા માં.
મેં તને કીધું કે ડોશીના રૂપે તારે ઘરે આવું છું, તું મને હાચવી લેજે, મને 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 પ્રેમ કરી લેજે.
હા હા માં. હા માં, તમને દરરોજ મારી સવારે જાસૂસનું ફૂલ અર્પણ કરું છું, બે અગરબત્તી કરું છું માં તારા નામની. મારી રાજી ખુશી માં સદાય ભેરી રહેજો. અને આ ભક્તો જેટલા આવે છે મારી જે મનમાં બેઠા છે માં, સત્યનો માર્ગ સૌને બતાવજો અને સત્યને જે કુળદેવીથી વખૂટા પડ્યા છે માં, એને સર્વને માં ભેળા કરજો મારીને ભક્તિના માર્ગે જાય એવા આશીર્વાદ આપજો મારી.